મહારાજ શાંતિ કા?
હા, શાંતિ શાંતિ.
હા, શું કરો છો કયો?
બસ આ શિવ પૂજા પાઠ કરીએ છીએ.
ના બરાબર છે. ગોમ વાળાએ બધું આયોજન મહારાજ સારું કર્યું છે હો.
હા
પ્રતિષ્ઠાનો દારોનું આયોજન સારું કર્યું છે ગોમ વાળાએ બધું, અને મંડપ બંડપ બધું બે દાડાથી બંધાય છે. અને આપણો પોર અવસર હતો મહારાજ, એવો જ અવસર પાવ ગુણ ફરીથી થવાનો છે. તો આપણે માતાજીની દયાથી બધું સારું અને ગોમવાળાએ બધું આયોજન સારું કર્યું છે. ગોમવાળાએ બધી સોરીઓને બધી ગોમની સોરીઓને તેરાઈ છે. માતાજીએ બહુ ભાઈ ભર્યું આમંત્રણ આપ્યું છે મહારાજ, એટલે સારું કહેવાય. સરપંચને પણ ટેકો સારો છે, સભ્યનો ટેકો સારો છે, સરપંચ સારા છે આપણે, એટલે બધો સપોર્ટ સારો છે મહારાજ પાહો. હા તો બેહો શાંતિથી, હું પેલું આ મંડપ બંધાય છે કે એકન થોડું જોવું, પેલા મંડપ બધું છોકરા એ થોડું જોવું એમ હો.
હા.
હા તે તાર સેવા કરો મહારાજ, અમારા હારા મહારાજ છે બાપડા. એ મંડપ બંધાય છે છોકરા, કમ્પ્લીટ મંડપ બધે છે. હવે આખા આયોજન ભાઈ પરથીભાઈ ને બધા ના કેવું પડે, ભાઈ આયોજન બધું સારું કર્યું. મંડપમાં વસ્તી આવશે બધી, ભાઈ ભક્તો બધા આવશે. હા મંડપ સાઈડ જવા દે
મારા બેટા રાજ્યો ને મને મૂકી પડી નાહી તો છે તાર કે મંકે કે તું કે એકલો કે કોમ કર. હા, મા કોમ કરવાનું હોય તારે પીધા કોઈ પૈસા પૈસા લે નહીં કોઈ ને તાર. આ બધો જો, આ બધો મારા બેટો.
છોકરા શાંતિ કા?
હા, બોલો ટકાબા. હા, શાંતિ છે મારું.
એ ભાઈ મંડપ મંડપ કેવો બધો તો પછી?
ના કે પર તખાભા યાર, મંડપ એટલો ટોપ બધે તાર
હા હા હા, એટલે રહોડાનું છે બાદ રાખ્યું છે પછી બે પેલકોડ ના બરાબર.
એ આપણે તો રાખ્યો હોમા ગેટા બાજુમાં. હા બાજુ, હા તો રાખ્યો તા એ આપો હોય હોમા પેલા હેતમાં બાજુ હેતમાં
અને કાઉન્ટર પેલું ડીશોનું એટલે નાકામ તો રાખજે. લેવું છે જે ભાઈ ભક્તો આવે ને આપણે, અને ડીશ લઈને પેલકોડ એ બાદ જતો રહે બધો.
કોઈ નહીં તખાભા ના કે મંડપે.
જો આપણે જોગણી માની પાન પ્રતિષ્ઠા છે, આપણે દર વખત આપણે માતાજીનો ઉત્સવ આપણે કરીએ છીએ, બરાબર છોકરા?
હા, ઓવા ઓ ખરા આ રાખ્યો તો પોળ ખબર પોળ મંડપે તો તારા બધા તો મંડપ
હા હા બરાબર. તમે તો આવ્યા હતા ને?
હું યાર તો પણ ભાઈ યાર આમ જબરદસ્ત બધો મંડપ યાર ના કેવાય.
ઓહો, એ એટલે એવું છે પેલી વધારે ભાઈ ભક્તો એટલે નજરમાં તું છોકરામાં ઓછો આવ્યો હોય પાહો, એટલે એવું કીધું.
ઓ તા હમ
એટલે માતાજીનો આપણે અવસર છે, એટલે આપણે બધું કમ્પ્લીટ રાખવાનું. ગોમ વાળા આપણા સપોર્ટ ફૂલ છે હો.
કો કો નહીં તખાભા હો.
હા, મંડપ તે તારા છોકરા બધો.
હું કહું તું હા પછી બધું
અને અભાર જે મસાલા પાણી જોવે, જે બીજું ત્રીજું ખાવા જમવાનું હોય તો મને ખાલી સમાચાર કરજે, હું ઘર સેવી છું હો.
અને પેલું એ નિદાન પીવો કોક કોક લાવો, કોક નાસ્તો બાસ્તો ઓવા તા લાવો.
હા, ઠંડુ ને? હા હા, નાસ્તો બાસ્તો બધું છોકરા નહીં કેવું પડે. આપણા માતાજીનો અવસર થાય એટલે માતાજીનો અવસર ધૂમધામથી થવો જોવે.
તખાભા ના કે આપણે આમ મંડપ ટોપ દે વન નંબર મંડપ છે મારો.
હા હો, આ હું સાપો કાઢું એ હો, સાપો કાઢું હો.
હા હા બકા.
હા, તો એ તારે કામ કરે તમારો.
હા હા આવો, હા આવો ના કે કમે કરી દઉં.
આમ પેલ કોર થોડી બે ધોબલા વધારજે છોકરા એ બાજુ હો. હા, છોકરોને હારા બાપડા મજૂરી હારી કરી છે બાપડા. મંડપે હારો છે પાવ પોર બોધ્યો તો પણ હારો મંડપ બોધ્યો તો. માતાજીનો અવસર છે કે એ રંગે સંગે માતાજી અવસર પાર પડાઈ દો જોગણીમાં, એટલે આપણા તો દયા એ જોગણી.
હાય, આયા તે એવાય નહીં કોઈ ખાવા મેલ્યું બધું કે હડ લઈને આવી જો છો. ના ના, જેન તેન ઢોર ને ડોળ કરો છો. દૂધ ને બૂધ રવા જ દઈ દે તો દહીં ને બઈ તાણ વાળી હું ડોહોય શીખર કેટલા રહ્યા. ના ના, ઓહો, અમાર તો જોગણીઓમાંની પ્રતિષ્ઠા છે. ધામધૂમથી પોરે કરી તું ને ઉણે કરશી. હારું ડોહો સેવામાં રહ્યા છું તાણ હારું જ કહેવાય કે. અને તારે ઊણ તો બધી કુવાસી તેડાઈ છે, ગોમની જેટલી હોય ને એટલી કુવાસીઓ તેડાઈ છે. હારું કહેવાય તાણ. કુવાસીઓ તો ભગવાનનો અવતાર કહેવાય, સાક્ષાત લક્ષ્મીમાં કહેવાય તાણ. લે હવે લાગે લાઈટ આવા ભેગી છે. હું થોડું પોણી ભરતા આવું, આમ પશુ વાહંગને ગવું તાણ. હું કોમે પલાતું નહીં, બસ આ જૂતો જૂતો નહીં જતો. હા, પોણી ભરતા આવું.
ડોશી
આયા ડોહા,
હવે શું જોઈ છે તે?
પોણી ભરવા લાઈટ આવી કહું, પોણી ભરતા આવું.
હા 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 હા, મુએ પેલો મંડપ બંધાય છે કે આપણે માતાજીના અવસર નહીં એટલે બાદ જ્યો તો એ હું કહું છું.
હા, ઓહો ઓહો સના પણ ડોહા વાત કહું, હોભળો કુ, આપડે લતુન ફોન કરો કુ, બધી કુવાસી તેડાવી નહીં કયો બાપડી.
આ એ ખરી ડોશી, આ પેલો ટેલિફોન લાય, હું ફોન કરું એ. અને ડોશી હું કહું છું બે ચાર રકે બી સાબા નહીં દે ને પેલા મંડપ બોધે છે કે આપણે પોકારવું પડે.
હા શ્યામ, હા તો પણ દૂધ ડોહા દુકાનમાં લાવવું પડશે. આમ મને આલી જઈ હાલ ઢોળી નાખ્યું.
હા તે હેડ હું લેતા આવું છું. આપણે થોડો ઘણો સા પોકાર્યો તો સારું. આપણે પાડોશી સા ના પોકારીએ મંડપ પારો તો કેવું લાગે કે આ તખુભાઈ કે સાયા પાતા નહીં.
હા છે, લે ટેલિફોન.
હા
સોપો એ ડોહા તૂટી જઈશું.
એ તો પેલો જ નંબર થઈ નતું ચોરી નતું. ગોમની બધી સોરીઓને બોલાવી પછી આપણે હમાસા ના કરી તો કે સોરી કે સમ મારા બાપાએ મને ફોન ના કર્યો.
ડોહા હું હા તે ના કીધું, પણ હું કહું છું ડોહા, હા કહો, હું એમ કહું છું કે આપણે થોડું દાન કરવું હો.
હા એ લખાઈએ છીએ તો.
એમ લખાવા નહીં, બધી જેટલી કુવાસીઓ હોય ને ઈવન તોબાન થાળીઓ આલ લે કહું.
હા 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 હા, વિચારીએ તો કરીએ. ત્યાં સોરીને તો ટેલિફોન કરવા દે મને.
હા, તે પણ કરી દે ડોહા.
હા, પછી આપણે રાતે વિચારીએ.
હા, કુવાસન આલેલું છે જાય ડોહા.
હા હા, બરાબર.
કુવાસન આલેલું તો પૂર્ણ આવે ડોહા.
હાવેણી એ તૂટી જઈશ. કહું છું કે બજારમાં જો તો નવી લેતા આવો, પણ વાપરતા જ નહીં મારું તો કયો. હા, આવી બુઠ્ઠી હાવેણીથી વાળવું પડે. અને આ એક તો ઈયળો એટલી. મારો ફોન વાગે છે, કઈ નહીં રીંગો વાગે. મેં કીધું કોણ ફોન કરે. હા, તો મારા બાપાનો ફોન. હલો,
શું કરું છે સોરી?
ઘરનું કામ કરતી હતી. બોલો બાપા, મજા?
હો, મજા. આમ તારા કેવું ચાલે કે શાંતિ કા?
ઓ સુખ શાંતિ.
અને જમાઈ છો ગયા તા ને?
એ જ્યાં શેતર બાજુ આજ પોણ જ શકતી વળી, ઈંડામાં પોણી વળી તો જ્યાં.
હા, જમાઈને કેમ કરિયા કોમ બંધ કરી દે? કા જા જા કરો તો બીજી ફેક્ટરીઓ નહીં કોમ?
કીધું બાપા શહેરમાં જતા રહો, ચોક હારી નોકરી કરો, તાણ હવે ખેતીમાં શું મળે?
હા, 300 રૂપિયા હું લેવાનું કરિયા કોમમાં?
કશું નહીં મળતું.
અને અભા લેતા માના આલુ લે, ચાલુ રાખ લે.
એ હા,
હલો,
મજામાં?
શું કરો બેટા?
આ ઘરનો કોમ કરીએ.
હા હા, બીજું તારા શરીર તો હાજુ છે કા?
હા હા, એકદમ તાજું માજું.
હા,
હા, તમે જી મોકલાય તું વચ્ચે તે ખાઈ ખાઈને તો આવો તો
એ ઘરનું ઘી છે ભાઈ, મનેરી બનેરી ખાઈ ના જાય, હો રાખજે. અને કોઈને આલી ના દેતી ઘરનું ઘરનું કરી.
ના કોઈ ના લો. હમણાં મારા નણંદ આયા હતા વચ્ચે તે આલ્યું તું તું.
એ તો મને ખબર હોય, દોનેશ્વરી તું ખરી પાછી.
હા હા
હું એ બધું જવા દે અને હું કઉ છું આપણે જોગણીઓમાંનું પ્રતિષ્ઠા છે તે આવજે કર, બધી સોડીઓ તેડાઈશું તાણ.
હા હા, ચાર.
એ હવે ચાણા સાણા કર્યા કર, આજે જ આવી જા તાણ. બધી સોડીઓ ગોમની સોડીઓ આવી જાય ને તાર ફઈઓ આવી જાય બધી.
હા, અને આ પેલો આયો આપણો કાકાને સોળિયો ને બધો.
અરે પેલી રાધાડીની સોડી આવી, શવલીની સોડીઓ તૈણ આવી, અને પેલા મગનભા નહીં એની આઠી આઠ આવી.
હા, એ બધી આવી જી.
તાણ તું એકલી જ રહી ગઈ બધી કા?
હા, એ તેમાં ઢીલ્યું કરવા થાય. આવું હમણાં
બધી સોડીઓ ફઈઓ આવી જાય તારી, તું એકલી રહી છે તો મને કાઠું ના પડે.
આવું શું માં, પણ હમણાં બહારની
હા, તે બહારની બસમાં નહીં, શકરો કરી ના સ્પેશિયલ તાણ એ એસટીએમ અવાતું.
એવું કરું.
આ ફરતી ફરતી એસટીઓ આવું બધી.
હારું
એ શકરો કરતા બાપો પૈસા આલ દેવ શકરા વાળાને, તો ચિંતા ના કર.
હા, હું ભાડું આલી દઉં છું.
ભાડું આલ દેવ તાર બાપો.
હારું, કોઈ રાખ્યું છે ગરબા કે એવું બધું?
ઓહો, ડીજે સન હવારે ડીજે, હોદાય ડીજે, બપોરે ડીજે, ટંગ ટંગ ડીજે.
હા હારું, એ હારું માં હાચવજો, હું હમણાં પહોંચું.
એ હા હો, મૂકું.
હારું, એ હારું, હાચવજો.
આમ હું કહું છું, બે ત્રણ જોડી લુગડો લેતા આવજે.
હા, લેતી આયમાં, હવે બે દાડા રહું એવી જાઉં.
હા, તે બે ત્રણ ત્રણ દાન પ્રતિષ્ઠા એટલે.
હારું, હા હારું, જય અંબે.
હા, મૂકું તા. જેમ બે.
લ્યો, જોવતું તો એવું જ મળ્યું. મેં ખાસા ટાઈમથી બાપા માર પિયર નથી જઈ, તે હવે જતી આવું. માતાજીનો હુકમ થયો છે, વળી અવસર છે આટલો સરસ, તે પિયરે જતી આવું અને મારા બાપાની એમના જોડે બે ચાર દાડા રહેતી આવું. ને પેલા ખેતરમાં જઈને અમના જોડે રજા તો લેવી પડશે કા ના કઈ એમને તો ક્યાં પૂછ્યા વિના જતો રહ્યો. ખેતરમાં જઈને કહેતી આવું કે હું જાઉં છું હમણાં.
હા, એક તો શિકારાજી તો ત્રણ પાળીઓ બાકી શું પાવાનો. હા, વળી હાથ પગ જો, ગરમી એમાં પડવાની પાછી ચાલુ થઈ જાય કે એટલે નકો આમ તો વાંધો ના આવે. હા.
લાઈટ જાય, લાઈટ જાય.
હા, લાઈટ નહીં, હજી તો ત્રણ ચાર પાળીઓ બાકી. તું ચમ આવી તાન?
હું કહેવાય તમને,
હું
મા બાનો ફોન આવ્યો તો તે ગામમાં પ્રસંગ છે ને માતાજીનો અવસર મોટો, ના પ્રતિષ્ઠા 3 દાડાની,
હા, હવન છે, પ્રતિષ્ઠા હે છે માતાજીની હે?
ભૂલી જઈએ તો
ગામમાં મંદિર જોગણીમાનું યુવાની જ નહીં?
ઓવા જોગણી માની જોવા તે કુવાચન તેડાઈ તે લે હેડો હેડો.
બરાબર. હા, ચોકન
અત્યારે બોલાવી માં બાએ કે આવજો વહેલા હર, તે 2 દાડા રો.
પણ ઈકન તો તમને કુવાસીઓ તેડાયું, જમીન ચો તેડાયા? મને તેડાયો
એવું તો નતું કીધું, પણ હેડો કે હું જાઉં તો હંગાત તમે
ના. પણ જો પભળ, અમે તમને સોડીઓ સોડીઓ તેડાવીશું તો પછી તમે જો, પછી હું આવીને શું કરું? ખાલી ખોટું જમીન હું કોમ છે ઈકન? સોડીઓ તેડાયું તો સોડીઓ જ હોય.
માતાજીને દર્શન કરવા, પ્રસાદી ખાવા.
હા, તો દર્શન કરવા તો ઠીક વાત છે, પણ કોઈ બોલાવાના એમને ના જવાય કે આપણે આમંત્રણ વગર જવાય કે? કુવાસીઓ સોડીઓ સોડીઓ તેડાવ્યું તો તમે જતા હો, વાંધો નહીં. ભેંસો દોવાનું તો ચિંતા ના કર, ભેંસો દોવાનું તો હું દોઈ કાઢે જાતી, ચિંતા નહીં.
પછી 3 દાડા તમે ખવડાવશે કોણ?
ખાવાનું હું લે ચિંતા કરું? ખાવાનું તો પાડોશીમાં લઈ લઈએ બાજુમાં, તું લે ચિંતા કરું? જાતે તાર વાંધો નહીં, જવું હોય તો ચાલે જવાનું તે.
હેડો તમે હંગાત આજે જ હમણાં હવે બહારની એસટીમ જાઉં.
ના, પણ હું પણ તેડા વગર જો કંકુતરી વગર એમને હું ના જાઉં. અમને કીધું હોય ને, મને કીધું હોય યુવાને તારા બાપાએ કીધું તું કે જમાઈને બધાને લેતા આવજે,
ના એવું તો બાપા નતા બોલે, મને તો એવું કીધું તું કે કુવાશ્યન નોતરું હોય તે આવજો એમ આમંત્રણ.
તો કુવાસીઓ નોતરું હોય તો તે જતા આવો, તે તો ચિંતા નહીં. હવ હવ જતા આવજો.
હાર તણ પછી કહેતા નહીં કે મને કીધું નતું હંગાત આવો એમ.
ના ના, તું તાર જતા શાંતિથી.
હાર તણ હું બહારની એસટીમ જઉં.
એ હાર હો.
છૂટા બૂટા હોય તો હાલો ઘેરથી લઈ લો.
છૂટા તો આમાં કેટલા લઈ જવાના કે?
હાલો 1000 રૂપિયા તો ચલો બોલો કોક લખાવવું પડશે કઈ તો
હા, તે લે 500 જ પકડ અને લે બીજા આ જે હોય આ બધા લઈ જા. હો, એ હા હે જો,
ખાઈ લેજો. આ તમે ધ્યાન રાખજો ને, બેસો બેસો આચવજો પાછા, કહેતા નહીં ભાઈ કે કીધું નતું.
એ હા હા જા. ના ના, ચિંતા નહીં.
હું બહારની એસટીમ જતી રહું.
એ હા, મારે એક તો ત્રણ પાળીઓ બાકી હોય તે પટાઈ દઉં ફટાફટ. આમાં યુવાન મારા હારા કુવાસીઓને તેડાવીશું તો પછી સોડિયો જ હોય, પછી મારું શું કોમ છે જમાઈનું? તો જઈ ત્યાં સોડિયો જઈને આવશે, મને બોલાવો પડે જો કે પણ મારા હારો સેવા કહેવાય કે પોતાના જમાઈને ભૂલી ગયા. આવડો મોટો અવસર છે ગામમાં અને પોતાના જમાઈને એમ ના કીધું કે જમાઈ તમે પ્રતિષ્ઠામાં આવજો. હું એ તાન શું પેલું થોડો કમ છું, હું એ ના જાઉં તાણ.
ડોશિયા શું લે ભાઈ, શું કરે છે?
હા હા, ઘરમાં વગર કરું.
હા લે,
હા
હા ધોઈ નાખ પાછા કેટલીને
હા, તે ધોઈ નાખું છું લે. અને હું કઉ છું એ તો હારું કરી શાક લેવા.
સા પહીને આવ્યો મળવા વાળો.
એ તો હવે પાહેન્ડ છે તો સેવા કરવી પડે, જે ફૂલ ફૂલની પકડી થાય.
હા ના ના બધો ના લીધો, સા સાલી રહ્યો કમ્પ્લેટ.
કોઈને સા પીવડાવવામાં કોઈ હોશિયારી ના હોય ડોહા. બધ સાલી રહ્યો ને કે બીજો મેલું.
ના ના સંતુભાઈ બધો પી લીધો એ તો સા તાન.
હા, આમ પેલો કોક રમણભાઈ છોકરો આવ્યો છે, એ આપણો હગો થાય ખબર હે ને, મોડવો બધવા.
ઓવા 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 હા
એ હમણાં વયથી જતો તો તે ભેગા થયો કે મંગુમાં મજા પણ કીધું તું હોય શોથી કે મોડવા બોધવા જઉં છું.
હા ઓવા ઓવા
કીધું સારું કહેવાય, કોઈ કોમ કોઈ હોશિયારી ના રખાય ડોહા.
ના ના હારું એ જે પોસ્ટ
હું કઉ છું એ બધું પડી મેલા, ગોમમાં જતા આવા, શાકભાજી બધું લેતા આવો.
ગોમમાં હું લેવા?
હવે આપણે લતાને આવવાના છે તાણ હજી તો પમદા પ્રતિષ્ઠા ચાલુ થાય.
ઓવા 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 હા એ હું લેતા આવું.
કાલ બે દાડા તો ખવડાવવું પડે કે નહીં? પણ ત્રણ દાડા તો ઈ કણ આપણે ખાવા પીવાનું છે.
ઓવા
ત્રણ દાડા સુધી તો હું કઉ છું ફુલાવર, બટાકો, પાપડીઓ, તુવેરો એ બધું ભેગાડું શાક લાવજો અને મરચું મીઠું હળદર લેતા આવજો.
હા તે હું લેતા આવું. હા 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 અને ખોટ શક ને એમાં જોઈ લે પછી બોખા ના કરતી પછી.
ખોડ ના પણ એક કામ કરો, ખોડ નહીં લાવવી, ખોડથી ને મને તકલીફ થઈ જાય છે, શ્વાસ ચડે તે.
હા હા તે ગોળ લેતા આવું.
હા, ગોળ લેતા.
હા એ તો પેલું એટલે પેલું ભેંસો ભેંસો પછી પૈ દે પછી આ ગઈ હો, હું લેતા આવું.
ભેંસો મારા જ પાવાની હોય, મારા વગર તો પાણી પીવું ના પાઈ. લા હું વાહન ધોઈ દઉં, ફટાફટ કોમ પતાવવું પડશે.
બસ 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 બસ, આટલા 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 આટલા. હો ભગવાન તારું ભલું કરે ને એક સરસ મજાની વહુ આપી દે, હારી સંસ્કારી રૂપાળી.
હા, તે એવી કોઈક પ્રાર્થના કરો તો મળી જાય.
અરે તું કહેતો હોય તો મારા હાહરીને કેટલી સરસ સરસ છોડીઓ કોક દાડો આય લગન ટોણા હગું કરાવું.
હા, લેવડો હું જઉં તાણ.
હારું હારો બાપડો માં ભત્રીજો હારો.
લે પાણી મેલ દઉં પેલા. અને કાલનો નાવાનો ટાઈમ મળ્યો નહીં, કોમ કોમ કરીને મથીન મથીન તાણ હું આ સીડીઓ છે કે શોથી આવી? આ ઘરમાં કાળી સીડી આવી લાગે, પૈસા આપવાના છે શોથી. તાણ હું થેલા જ ભરી દેવા પૈસા. પાણી ઊનું થાય છે પેલા નહીં કાઢું. આ રૂમાલ સાપ નો બાપ મારતો.
હે આય હા હાજી સાહેબ હો વંદિતા.
હા,
હા તો દુબળી પડી માં દીકરા, તું તો દુબળી પડી, ટેન્શન આવ્યું લાગે છે કોક.
કોમ વધારે પોકા કા
અરે હું કોમ કોમ કરી બે ઉભા, હું પાણી લાવ, પાણી લાવ માં દીકરા, તું બે.
ચાલે બાપા દેખાતા નહીં.
બાપુ ગામમાં શાકભાજી લેવા ગયા છે. મારે તો જાવ તો પછી મારે તો કાલ સવારે આવું. તાન બધી બેનપણીઓ ખાસી ડોશીઓ બધી ભેગી થઈને તાવડો કૂટે જ હોય. અને ગામમાં જાઉં ને શાલ જ ના મેલો આવવાનું, રોધું ખવાય પીવું રાતવાળો રાખું મને ગામમાં જઉં તો.
તે તમે ચમ દુબળો પડ્યો તણ?
ક્લિપ દઈ શ્વાસ ચડે છે અને ડાયાબિટીસ એટલે શરીર નહીં વળતું. એકલી આવી તને જમાઈ ના જમાઈ
હા, જમાઈનું તમે કીધું તું?
શમ કીધું એટલે હું કીધું.
હું કહેવા જીતી એમના પોણા તો તું કાં તે હું કહું હેડો મારા અંગાત, તે મન કે કુવાસી એકલી તેડાઈ, જમાઈ થોડી તેડાયા, તે પછી ના આયા, ના પાડી, તે હું કહું જો તાણ.
હા અરે એવું થોડી હોય.
હા, એવું કીધું
હવે સોરીને કીધું જમાઈ હંગાત આવસ કા તાણે શમ ઈવનમાં બુદ્ધિ નહીં, ઈવન અલગ કહેવાનું
મન તો એવું કીધું તાણ કે તાર બાપાની એમને મારું નામ લીધું તું.
એમ ના. હવે શાક રોટલી હોય તો શાક લુખું ખાઈએ જ ભાવે, રોટલી હંગાત ખાઈએ તો રૂપાળું હારું ભાવે. તો બે જણા હંગાત આયા તો અમને શું ગમ્યું હોત ને તું એકલી એકલી આવીશ.
પણ હવે એમને કીધું કે તને આમંત્રણ આલ્યું છે, જમાઈને આમંત્રણ નહીં આલ્યું, તો હું આઈનું કરું? હું લડવા થોડી બેહું. એક તો વર્ષે આબા મળતું હોય ને પિયરીમાં.
એ વાત હાચી હવે. હા પણ બોલ બીજું.
એ આ સોરી.
હો બાપા,
હા હા વર્ધી ના
સારું.
લે લે લે, શાકભાજી મળ્યું છે.
આ ગોળા તૂટેલા સાઈડમાં નાખતો નહીં માં તમે તો.
અરે આ છોકરો આમાં પેલો ફૂલા કર્યો, આખો દાડો ગાડું લઈને ઓમથી ઓમ ફરશે ને આ બધો રમકડો તૂટેલો પડે, જો પેલું બેટ પડ્યું એમ ફૂલા કર્યો કોઈ ઓછો નહીં, રોજ
હા
શાંતિ કા સોરી?
રમ રમ કર.
હા, શાકભાજી લેવા જતા.
હા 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 આ ગામમાં જતો પણ તું શિયા રસ્તા થઈને આવી તાન?
આ હું તો પેલો પલો મૂકવા પણ બાઈક ઉપર આવીને પલાના એ શ્યામે ભેગો થઈ ગયો, મને તો મૂકી ગયો.
ફુદેડા થઈને ફુદેડા થઈને તો આ બધું
શું કરે છે કે હા હારો ને એવું કરે છે શાંતિ કા?
જુદું હતી એમ, અમાર તો ઓછી વાતચીત.
હા હું લ્યા સોરી જુદું હું લ્યા રોસો તમે કયો?
હારું બધું શાંતિ.
હા બે ઘર હતો હોય તો બધો હરી મરી.
એ તો એ વેવાણ કાશા કોઈ ઓછો નહીં મેલન.
હા ડોશી એવું ના બોલ્યા અરે સોરી આપણે એવું બોલાય?
લે ને હારા કોમ.
અને આ જમાઈ તો નહીં આયા પાછા, જમાઈ નહીં આયા ક્યાં?
હા સર
મન તો શું કીધું તે હું આવું.
એમાં પછી કહેવાનું હોય જમાઈને?
મને એવું કીધું બાપા, હું તો ખેતરમાં બોલાવા જીતી, કોઈ હેડો મારા અંગાત, તે મન કે તાર બાપાએ ફોનમાં મારું નામ લીધું તું. મન કે
પણ તને નતું કીધું ના કહેવાય, ઈવન જમાઈને ના કહેવાય કે આપણે જવાન છે પ્રતિષ્ઠા સાથે.
મેં પ્રતિષ્ઠાનું કીધું તે મન કે હું આમંત્રણ વિના ચોય ના જાઉં.
એટલે સોરી તને કીધું એટલે આખું ઘર આવી ગયું જોડે એ મામજી લેવાનું હોય.
તાણા ભણ્યો આઈ ગયો, હા તારા આવું હારું આઈ ગયા, બધા આઈ ગયા. હવે કીધું એમાં
તું કીધું તું ખરું કે?
હું તો બોલાવા જીતી એટલે મેં કીધું તું, એમને પૈસા આલે મને આવવા માટે.
હા, જમાઈને એક તો ઠેકવાનું લાજે ડોશી ફોન તો લાજે, હું ટેલિફોન ખખડાવું.
અમે આડા ફાટી એવા શું મેલન શાલ જમાઈ શિકાર આવા ન કરતી હતી કે હગું નહીં કરું ગયડા.
હું ના બોલે સોરી વાપરે છે તું
ના
તાણા ના પાડતી હતી કે નહીં કરું.
એવું બોલી જા. હું લાવ ટેલિફોન લાવ, હું ટેલિફોન લગાવું.
અમે અવળો છો એ કાર્યો ના પાડતી હતી એ વખત.
હારું જ છે માં, શાંતિ મેં પણ
ના ગરબાર હારું છે હાલ તો હાકો એવું
હારું જ છે બધું માં આવે જે છે હારું બધું.
હું હારું.
ટેલિફોન લાવ, હું ટેલિફોન લગાવું હમણાં હાલ જમાઈને.
કોઈ બોલે છે
ટેલિફોન ને ટેલિફોન એ આ ટેલિફોન લગાવવાના દાડા આવો.
સોરી જો
અમે એ ખોલી લાસુ મેલો શાલ.
તારમાં તો કે ખોટું નહીં લગાવ. હા, હવે તો ના પક્ષનું થોડું બોલીએ તો આડું ખોટું નહીં લગાવ સોરી. હા, હવા જુઓ તારમાં ભાવ.
લે ડબલું બદલવાનું કહું છું તારું આમ ડબલું બદલતા નહીં, ગમે ત્યારે બંધ થઈ જાય.
હેલો,
બોલો.
શું કરો તમે?
કોઈ ના ઘેર આવ્યો હાલ.
ઘેર આજે પાછું આ શર આદરી બેઠા છીએ તે પછી આબાનું નહીં ભલા આદમી,
તઈ મને કીધું,
એટલે એમાં કહેવાનું આવે.
મને શાને કીધું તઈ?
આ સોરીને ટેલિફોન લગાવીને નહીં કીધું હજુ,
એ તો તઈ કુવાસ્યો તેડાઈ, જમાઈને શું તેડાયા?
એટલે ભલા આદમી સોરીઓને બોલાવીને તમારે નહીં આવવાનું નહીં,
પણ મને શું કીધું કે જમાઈ આવજો અંગાથી?
એટલે તમારે જુદું કહેવાનું, સોરીઓને અલગ કહેવાનું, તમને જુદું કહેવાનું.
પણ મને કીધું હોય તો હું તો આવત. હું કીધું કુવા સોડીએ સોડીએ તેડાય તે આવશી.
ભલા આદમી એવું કહેવા જ ના આવે. તમારા તમારા હારા ને બધાને, તારા બાપાને બધાને આવવાનું આમાં.
પણ તમે ચોખવટ કરી નહીં ને એવી
સોખવટ સોખવટ એમ ના હોય તો અહીંથી આગળ રવા જો, ના હોય તો
ચોકન જઈએ પાછા.
એમ પેલકોર કેનાલ બાજુ રવા જતા રહો. કંટાળે ભલા આદમી, આવા ગોમની સોરીઓ બધી આવી જાય, મારા જમાઈ આવી ગયા અને તમે ના આયા શું લાગે કે અવસરમાં?
પણ મને કીધું નહીં છે એવી રીતે આવું કયો.
લે તમારે આવું ના લે, સારો લે લે ધમકાય તું તાર.
રાગ વાત કરજે, રાગ રાગ કે
હલો, એટલે કોઈ તવન કોઈ કોઈ ઈ આમ કંકુતરી આલવા આપવું પડશે મારે?
બોલો. તે તો પણ તમે મને શું કીધું હો?
અરે ભલા માણસ, તમે મને ના કીધું પણ સોળીને કીધું તો બધું આવી ગયું.
હા,
ભોણી આવી ગયો, તમારા મા બાપ આવી ગયો, તમારા ઘરનો જેટલો સભ્ય હોય એ બધો આવી ગયો.
ભાઈ તો પણ એવી ચોખવટ કરવી પડે તમારે.
આવા તમારમાં વાદમ વાદમ મારી જીભ કાજી છે, થૂક પડવા માંડ્યું મારે. ના ના, આટલી બધી તો શીખ ના આલવાની હોય.
તેવું કરું કયો?
તાણ આવા ખોસા તો ના કરવાના હોય.
આમાં આવતા જ ના કીએ હોય પગ ના દેતા.
વાત કરો છો, ઘરના બધા જમાઈ સોળીઓન ફઈયોન બધા આવી ગયો.
સેવા ગયા રમતુજી જમાઈ સેવા પેન્ટ શર્ટ શર્ટિંગ કરીને આયા છે.
આ તવાના જ આડા ના ના તાણ સેટિંગ. અને પેલા તો શું કહેવાય ડોહા, પેલે રાધાળી નહીં રાધાળી ઈવન ઘેરથી તો શેરવાની પહેરીને આયા છું.
હા હા, તાન આપડે જમાઈ જ એવો છે.
તાણી એ શેરવાની પહેરીને આયા છું.
રાગ રાગ કે રિહાઈ જશે
તાણ હું તાણ હવે હેડલાઈન આ બંધ કરો, આવી રી ના રાખવાની હોય. એ તો સોળીને કીધું તો જમાઈ આવી જાય, ભણિયા આવી જાય, બધો આવી જાય. વાત કરો છો, આવા ખોસા ના,
આઈ જો કે તારે અહીં આવે તો લફરા હોય છે, લફા કીએ.
બાપા,
આવા ખોસા ના કાઢવાના હોય.
રી ભરાવશે. હું કેમ આમ કરો છો?
તાણ હાલ હાલો મેલો આવા હેડલાઈન પેલી સારની એસ્ટીમ નહીં કરવી.
લે હું વાત કરું.
લેડો આ કટ કર્યો મુએ.
ઝઘડા કરાવશો.
આ તું જ શીખવાડું છું તને, લે તારામાં શોખ સબ. નહીં કેવું નહીં કેવું, હિંમત ફાટ્યા છું.
ઝઘડો થયો ઓમાં ને ઓમાં તો.
સોરી તારે જો જુદું લેવાના આવે છે, ઘરમાં પડી રાખ, બધો હળી મળીને પડી રહો.
જાજો માર તો મારું કરજો માતાજી, હું તો દર્શન કરીને પાછી જાઉં.
તાણી
તાર હું ઝઘડા લાયા હતા
સોરી પાછું નહીં જવું. અરે રામ હોશિયાર બગાડ છે સોરી, ઉકા ઓમ કર સમય એક કોરી આયા ને તું જતી રોય.
ના ડોતા ના રોશો તો એ આવું ના પાડશો. હા
મને હા સરસ વધારે બોલાવો છો સોરી.
તું યા હું હારે હેડ
અને સુખ શાંતિ રોક
તે હું આઈ એમાં તમે તો જુદું ને જુદું કરી રહ્યા. લાજો ફોન આવજો.
લે, બોલાયો ફોન કઈ કે આવી જો.
ખોટા ઝઘડા કરાવો. માર ઈ કડે રહેવાનું કે નહીં રહેવાનું હોય? બે દાડા રહે પછી કેટલા દાડા રાખશો તમે?
હાર કરતા
હાલો,
હા,
કેટલા વાગે આવો તમે?
અમે પર કીધા વગર તો હું આવું.
અરે બાપા, કેટલું તેડવા મોકલું
અને હા યાર, તે હું અમે નેકળું યાર બપોરે.
બાપા? ઓય આવજો.
હું સાહેબ આવું ના કોઈ છે?
લ્યો
હા બોલો.
કીધું હમણાં બપોરે નેકળું યાર 3 વાગે.
અરે 3 વાગે ભલા બી બધું પટી જાય.
તારે હાલ નેકળું.
પટ્ટી મેલો હોય આવી જો કે જોતી.
હાર હેડો, હું હાલ જ આવું હેડો.
એ
હા.
ડોહા તમે હું
મને તો ડોશી હું આવી ગયું કે જમીને તો બાપુ.
હવે આવા બોલે ના બોલે આવું જોયું મિત્રો, આવા અમારા તમારા સમય આવા હોય ને તો આવું બોલી બોલી સીધા કરી દેજો. ને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. અને આવા સમય હોય ને તો કોમેન્ટો ઠોકી બેહારજો. લેડા અમે પ્રતિષ્ઠા માટે તૈયાર થઈએ, હાલો બાલો નવો ઠઠાઈએ.